નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. આજે વાત કરવી છે કચ્છ ભરતી વિશેષની. આપ જાણો છો એમ કે કચ્છ ભરતીનો રાઉન્ડની આપણે રાહ જોઈ રહ્યા હતા અને અપ્રોક્સિમેટલી આપને જણાવી પણ દીધેલું હતું કે ટૂંક સમયની અંદર એની અપડેટ્સ છે આવવાની છે. તો મિત્રો, આજે અપડેટ્સ આવી ગઈ છે અને પ્રથમ રાઉન્ડ ડિક્લેર થઈ ચૂક્યો છે. વાત કરવી છે પ્રથમ રાઉન્ડના સંદર્ભમાં, પરંતુ એ પહેલા વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને એવા તમામ વિદ્યાર્થીઓ સુધી માહિતી પહોંચાડી દેજો કે જે વિદ્યાર્થીઓ આજે ટેટ પરીક્ષા અથવા ટાટ પરીક્ષાની રાહ જોઈને પણ બેઠેલા છે, કારણ કે એન્ડ્સની અંદર તમને એમની પણ અપડેટ્સ આપવાની છે. મિત્રો, હવે વાત કરી દઉં કે જે કચ્છની ભરતીના રાઉન્ડની સાથોસાથ જે પણ શિક્ષણ સહાયકમાં 9થી 12ની અંદર જોડાયેલા છે એવા તમામ મિત્રોને પણ લિસ્ટ યાદી છે જાહેર કરી દેવામાં આવેલી છે. એટલે ઇન શોર્ટ ટાઈમની અંદર 9થી 12નું જે મેરિટ છે વેટિંગ રાઉન્ડનું એ પણ મુકાશે અને વેટિંગ રાઉન્ડ ડિક્લેરેશન થવાની પ્રક્રિયા ખૂબ ઝડપથી થાય તેવો અણસાર મળી રહ્યો છે. મિત્રો, બીજી વાત જણાવી દઉં કે આજ રોજ છે કચ્છ ભરતીનો પ્રથમ રાઉન્ડ ડિક્લેર થયો છે 1થી 5ની ભરતીની અંતર્ગત, અને જે મિત્રો એમાં મેરિટની અંદર આવે છે એવા વિજ્ઞાન પ્રવાહના મેરિટ વિશે વાત કરું તો 53.87 બિન અનામત વર્ગના ઉમેદવારો માટેનું મેરિટ ડિક્લેરેશન થયું છે કચ્છ ભરતી માટે, એટલે પીટીસીની જે ભરતી હાલ ચાલી રહી છે એમના માટે. અને વિજ્ઞાન પ્રવાહ સિવાયના વિદ્યાર્થી મિત્રો માટે 66.78નું જે મેરિટ છે ડિક્લેરેશન થયું છે. હવે મિત્રો, આપને જણાવીએ તો ખૂબ જ જણાવી દઉં કે 18/8 સુધી છે એ મિત્રો, 18/8થી તમારું મેરિટ રાઉન્ડ શરૂ થશે અને 29/8 સુધીમાં આપને સ્થળ જિલ્લા પસંદગી કરવાની જે તક છે પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. એટલે તમામ ઉમેદવારો ખાસ ધ્યાન રાખજો કે કચ્છ ભરતીનો જે આ રાઉન્ડ ડિક્લેર થયો છે અને તારીખ છે 18/8/25થી 29/8/25 સુધીમાં આપના કોલ લેટર છે એ કોલ લેટર એ પહેલાં કાઢવાના, એટલે કે આજ રોજથી શરૂ થઈ ગયા છે. તો આપ આપના આ સ્પેશિયલ કચ્છ ભરતીના કોલ લેટર છે જરૂરથી કાઢી લેજો અને જો આપની ઉમેદવારી છે તો કમેન્ટ બોક્સની અંદર અમને જણાવજો પણ ખરા અને આપને કઈ તારીખે બોલાવવામાં આવેલા છે જિલ્લા પસંદગી માટે. મિત્રો, આવી નવી અપડેટ્સ મેળવવા માટે ચેનલની સાથે જોડાવા માટે ચેનલનો સબસ્ક્રાઇબ બટન છે ક્લિક કરવાનું છે. હવે જે મુજબ તમને પહેલાં કીધેલું છે એ મુજબ આવતીકાલે મિત્રો જે સેકન્ડરીની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એવા તમામ મિત્રો માટે બેઝિક ઇન્ફોર્મેશનથી લઈને પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી ત્યાં સુધીની તમામ અપડેટ્સ લઈને આવી રહી છું પ્રાજસ્વના માધ્યમથી. તો બિલકુલ આપ એમાં જોડાવાનું અચૂક ન ભૂલતા અને આપના કોઈ પ્રશ્ન હોય તો એ સમયે હું લાઈવ જ રહીશ, જેથી આપના તાત્કાલિક પ્રશ્નનું સમાધાન પણ મળી રહેશે. તો બિલકુલ જોડાવાનું ન ભૂલતા. વિડીયોની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ અને કોમ્યુનિટી ટેબમાં પણ આપને આપી દઈશ. Thank you so much, આપનો ખૂબ ખૂબ આભાર. આવી નવી માહિતી માટે અમારી સાથે અચૂક જોડાયેલા રહેશો.